ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે વડાપ્રધાન મોદીના વતન મહેસાણાના વડનગરની મુલાકાત કરી હતી. કેન્દ્રીય મંત્રીએ આજે વડનગર રેલવે સ્ટેશન પર ખાસ મુલાકાત લીધી હતી. અવિનાશ ગોયલને રેલવે સ્ટેશન પર બનનારા મ્યુઝિયમ કે જેમાં બૌદ્ધિઝમ સમયથી વર્તમાન સમય સુધીના સમયગાળાનું વિઝ્યુલાઇઝેશન બતાવ્યું હતું. ગાયકવાડને ગુજરાતમાં વડનગર રેલવે સ્ટેશન પર ચલાવવામાં આવેલા રેલ એજન્સીથી બુલેટ ટ્રેન સુધીની સફરનું વર્ણન કર્યું હતું. રેલવે મંત્રીએ રેલવેના ઉચ્ચ અધિકારીઓ સાથે અહીંની સમસ્યાઓ મુદ્દે ચર્ચા કરી જરૂરી સૂચના આપી હતી.
આજે ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી વડનગર પધાર્યા અને નાના મોટા રેલવેના જે પ્રશ્નો હતા એમને સુંદર રીતે સાંભળ્યા અમારા બધાના, અને સાથે એમને અહીંયા જે રેલવેના અધિકારીજનો સાથે એક નાની સરખી બેઠક કરીને અને લોકોને સૂચવ્યું કે અહીંયા ગાર્ડનનું ડેવલપમેન્ટ કરવા જેવું છે, અમુક ટ્રેનો લંબાવવાની હતી એ લંબાવવાની વાત કરી અને હું ઝેડઆરસી મેમ્બર તરીકે મારી જે રજૂઆત હતી એ બી મેં કરી. રજૂઆતની અંદર જે વડનગરથી બોમ્બે આપણી વલસાડ ટ્રેન જાય છે એને લંબાવવાના પ્રયત્નો કરવાનું સાહેબને કીધું, સાથે વડનગરનું જે અમારું ક્રોસિંગ જે ફાટક છે એને થોડી પહોળી કરવા માટેની અને બીજા નાના મોટા ઘણા પ્રશ્નો હતા એમને રજૂઆત કરીને એમને એ રજૂઆત સાંભળીને અમને આશ્વાસન આપ્યું કે થઈ જશે કામ.
Anupsinh Chavda, Divyang News, Mehsana.